તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. હર હર મહાદેવ. તો મિત્રો, વાજી જાય આપણે બપોરના બાર અને આજે આપણે બ્લોગની શરૂઆત કરીએ. અને આપણે રેસીપી વિડીયો તો નહોતો બનાવ્યો, પણ ફળ વિડીયો બનાવ્યો. અને અને આપણે હવે આગળ બીજી રીતે કોઈક સારું બનાવશો, ખાલી કોમેન્ટમાં બતાવજો તમે. અને મસ્ત રીતે અહીં લોકેશનમાં મહાદેવના મસ્ત દર્શન થાય, તમે જુઓ જોરદાર. અને ફિલ્મ બધા રમી હી આપણે. અને આપણે આગળ હું થાય હું નહીં થતું એ તમે વિડીયોની અંદર બતાવીએ. તો જુઓ તમે વકણ બધા રમી હી, જોઈ શકો. દીખા, અત્યારે ચમ કોઈ આવ્યું નહીં વિડીયો ઉતારવાનો?
હા, જય માતાજી મિત્રો.
હા દીખા, ચમ કોઈ અત્યારે આવ્યું નહીં?
અત્યારે રાતે હતી બધા.
તો અત્યારે વિડીયો ઉતારવાનો.
લે કુકડો ટબલો બાજુ મને.
તો આપણે નવરાત્રિનો ફૂલ વિડીયો આપણા આ જ ચેનલમાં આવશે.
ટબલોની બાજુ કોકરી બાજુ.
તો નવરાત્રિનો ફૂલ વિડીયો નવરાત્રિનો ફૂલ વિડીયો આપણે આવશે જે આ ચેનલ ઉપર મિસ્ટર કૃણાલ વ્લોગ્સમાં. રેસીપી જોરદાર. તડકો કાઢે જો, બધા રમી. જો પેલું થોભલા ગોઠવી દીધા અને હવે આપણે રાતે બધું પ્રોગ્રામ રાતે જ હોય, બધું ગોઠવવાનો. તો અત્યારે લેવા જાય, બધું રાતે બતાવી. ગોમ તરફ જાય રસ્તો, જુઓ તમે ગોમ.
તારે પૂરી ચીતકલે.
ખબર છે લે રૂપલા.
વાંચી જાય હાથ હોજના. અને જુઓ તમે વાતાવરણ મસ્ત જુઓ, આપણો કેમેરામેન અને મસ્ત વાતાવરણ. અને આ ફૂલ હનો તમે કોમેન્ટમાં બતાવજો. જુઓ, આપણે રાતે રામાપીરનું મંદિર બતાવવાનું, મંદિર એટલે કે લાઇટિંગ બતાવવાનું. તમે વિડીયો ખાલી જોજો. હાલ તમે રામાપીરનો નજારો બતાવું છું લાગે. હાલ તો લાઇટો ચાલુ થઈ ગઈ અને તમને હાલ બતાવું, પછી રાતે બતાવું. ભાઈ, લોકેશન લોકેશન તો બરોબર હે, પણ જે મંદિર છે એ જોરદાર લાગે. તમે બત જુઓ ને, આપણે નવરાત્રિ માટે લાવું કહેવાય થોભલા ઊભા કરી દીધા. જો ભાઈ, લાગે ને રાતે આપણે બતાવશો મસ્ત દેખા. હાલ તો થોડો દાડો હોય એટલે કોઈ બરોબર દેખાતું નહીં, રાતે દેખા બતાવશો તમને. અને આપણે બધા હોય બધા બેઠા જુઓ.
આમાં વરસાદ અંધાર્યો, તમે જોયો કે બધા લોકેશન આમાં નહીં અને આમાં જુઓ તમે, આ બાકો બધા છે.
પછી
અને જુઓ તમે
અરે હમણાં લઈ લીધું હેડ. આવ્યું હમણાં વળી. હા,
સમાય હમ આ
વેચ્યું. અને ચાર બસ બસ વો
તારા રમવાને જાવ, રમવાને જાવ,
મસ્ત બાલ
દેખાવ
આગળ તો
તમને એક વસ્તુ બતાવું ભાઈ. અહીંથી આવ્યું આપણે રોમાપીરનું મંદિર અને આપણું અહીંથી જે મસ્ત મહાદેવનું જે મંદિર દેખાય આમાં કોઈ એ ભાઈ એટલું મસ્ત દેખાય ને. જુઓ આપણા રોમાપીરનું, જુઓ રોમાપીરનું છે one two three and go. જુઓ મસ્ત દેખાયેલું ના ખાલી હોજનું હવારથી હવાર ઉગ અને હવાર થાય અને હોજ એવું આમ હોજ પડે એટલે એટલી મસ્ત આમ હોજ પડે ને એટલે એટલું આમ મસ્ત આપણું ના હાલવાન થાય છે. હોજ પડે ને એટલે આપણે એવું આમ લાગે ને ભાઈ રોમાપીરનું આમ મસ્ત આવી રીતે નેચરલ દર્શન. જુઓ ખાલી નેચર જુઓ ખાલી હન. અને વૈકણ આપણે અરે ત્રણ ભગવાનની એક ઓયસી આર્યા, આમ બીજા એક ઓયસી ને એક પેલીમાં કોઈ ખબર નહીં કે આ ભગવાનનું નામ શું હોય. આ ભગવાન માછલી ઉપર બેઠા, કોમેન્ટમાં બતાવજો ભગવાન. આ ભગવાન હના ઉપર બેઠા, હના ઉપર ખબર નહીં આપણને, તમે કોમેન્ટમાં બતાવજો નામ. અને અને આ બીજા ભગવાન જુઓ તમે, આ બેઠા હાથી ઉપર. જો બધાને મોઢા એક જ જેવાય ખાલી પેલા તાર વિડીયોમાં આપવું અલે લે ભાઈ આવી જાઓ ભાઈ, કે લાઈક કરો શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કઈનો વિડીયો કઈનો પર આપણો કોઈના એવું નહીં કરવાનું, મન દુઃખ બધો વિડીયો લેવાના, કોઈનું મન દુઃખ નહીં થવું જુઓ. અને જુઓ તો મસ્ત ખાઈ પીને આવી જાય રમાપીરમાં. જુઓ ભાઈ તમને બતાવું રાતનું લોકેશન, તો આ સોરી રાતનું પેલું એર્યું તો જુઓ આગળ તો ભાઈ કણ હવે બધું રમે. હજી તો બધું બધવાનું મસ્ત લાગે જો.
આપણો શોર્ટ વિડીયો જોવો હોય તો આપણે મિસ્ટર ગોગાવાળા ચેનલની અંદર તમે જોઈ લેજો, મસ્ત વિડીયો આપણે રોમાપીરનો.
એકે એકે પગે ના.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય માતાજી. રાતે એટલું મસ્ત લાઇટિંગ હતું, તમને બતાવ્યું નહીં, પણ એટલું મસ્ત લાઇટિંગ હતું કે એવું મન થઈ ગયું કે હાલ આપણે નહીં બતાવો, સરપ્રાઈઝ ચાલવાની. સરપ્રાઈઝ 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 ચાલવાની. એટલે આપણે તમને અલગ બ્લોગ બનાવશો. તો ખાલી આટલો આજનો બ્લોગ આટલા સુધી. જો બ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા રેસીપી વિડીયોની સાથે, નવા વ્લોગ વિડીયોની સાથે. ત્યાર સુધી હર હર મહાદેવ, જય માતાજી એન્ડ જય ભારત.